અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
mumbai માં એરટેલ, વોડાફોનના પ્રમોટરોની પાસે આવતા ગ્રાહકોના ડોક્યુમેન્ટ્સ લઈ તેઓના નામે pre active SIM card active કરી ગુજરાતમાં વેચતા હોવાનું રેકેટ સામે આવ્યું છે. છસો બોતેર પ્રી એક્ટિવ સિમ કાર્ડ સાથે ત્રણ શખ્સને પોલીસે ઝડપ્યા છે. આ શખ્સો પાસે જ્યારે ગ્રાહકો સિમ કાર્ડ ખરીદવા માટે આવતા ત્યારે ગ્રાહકો પાસેથી જરૂરી ડોક્યુમેન્ટ તેમજ બે વાર ફિંગર મેળવી છેતરપિંડી કરતા હતા. ત્યારબાદ એકથી બે હજાર સુધીની રકમ પડાવીને વેચતા હતા. ઉલ્લેખનીય છે કે પ્રી એક્ટિવ સિમ કાર્ડનો ક્રિકેટના સટ્ટા, online game, shopping, dummy link, ઠગાઈ સહિતના વેપલામાં ઉપયોગ કરાતો હતો. તો mumbai માં મુકેશ અને ભગવાનના શખ્સ પાસે આવતા ગ્રાહકોના ડમી સિમ કાર્ડ બનાવીને તેને પ્રી એક્ટિવ કરતા હતા. બાયોમેટ્રિક એરર બતાવીને ગ્રાહકના બે વાર ફિંગર ઇમ્પ્રેશન લેવામાં આવતી હતી. ત્યારબાદ જે તે ગ્રાહકની જાણ બહાર તેના ડમી કાર્ડ એક્ટિવ કરવામાં આવતા હતા. આ લોકોએ અત્યાર સુધીમાં પાંચ હજાર જેટલા સિમ કાર્ડ વેચ્યા હોવાની વિગત પોલીસે જણાવી છે. પોલીસે રોનક, ચંદુ અને કિશનની ધરપકડ કરી, જ્યારે મુકેશ અને ભગવાન વોન્ટેડ છે. રોનક પંકજભાઈ કારિયા પાસેથી બસો પ્રી એક્ટિવ, ચંદુ ઓમપ્રકાશ બાલોટિયા પાસેથી બસો બોતેર પ્રી એક્ટિવ સિમ કાર્ડ અને કિશન ઓમપ્રકાશ બાલોટિયા પાસેથી બસો સિમ કાર્ડ મળી આવ્યા હતા. આ ગેરકાયદે પ્રી એક્ટિવ સિમ કાર્ડ ખરીદી mumbai તથા surat જેવા અલગ અલગ શહેરમાં વેચાણ કરતા હોવાની કબૂલાત આ લોકો દ્વારા કરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.